Hello to family, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે છીએ. તો ફાઇન મિત્રો, આજ થઈ ગઈ છે પારના નોમ. તો નોમની પહેલાં તો બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ફાઇનલ મિત્રો, મેં તમને ગયા વિડીયોમાં કીધું એમ આપણે દર વખતે નોમના દિવસે મટકી ઉત્સવ ઉજવીએ છીએ. તો આજે આપણે મટકી ઉત્સવ સારી રીતે ઉજવવાના છીએ. તો એ આખો તમને વિડીયોમાં બતાવીશું. દર વખતે આપણે જે મટકી ઉત્સવ ઉજવીએ છીએ તમને બતાવીએ છીએ. આ વખતે પણ મટકી ઉત્સવ આપણે ઉજવવાની છે. ને અત્યારે તો અમે મંદિરે છીએ ને અત્યારે લગભગ ફાઇનલી નવ જેવા વાગી ગયા છે, થોડું ઘણું મોડું થઈ ગયું છે. તો અત્યારે તો બધું અમે આજ વખતે રથ તૈયાર કર્યો છે આવી રીતે. ડીજે આપણે તો ઢાંક્યું છે અત્યારે, કેમ કે રાતે વરસાદને એવું આવ્યું હતું એટલે શું કહેવાય થોડું ઘણું પલ્લી ગયેલું બધું હોય એટલે આપણે ઢાંકી દીધું છે. આમાં દીનામાં બધા આવી ગયા છે. કાં દીનામાં મજામાં છો ને?
મજામાં મજામાં, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો કેમ આપણે કેવા જવું છે હવે?
બસ હવે ગ્રુપ વાળા બધા આવી જાવ એટલે આપણે તાત્કાલિક મટકી ઉત્સવનું આયોજન ચાલુ કરી દઈએ છીએ.
હા, મોજ કરીને ફૂલ આપણે આજ વરસાદ વરસાદ કેમ લાગે આજમાં આવશે?
બસ ફૂલો ફૂલ મોજ જ કરવાની છે. બસ હાથમાં થોડોક આવી જાય તો સારું છે.
આજમાં આવી જાય તો સારું છે, પણ લગભગ આજમાં ન આવો જોઈએ એમ.
આવો જ હવે, ભલે થોડોક આવે.
આમ જો અત્યારે અત્યારે તો તડકો નીકળ્યો છે. કાલનો તો ફૂલ વરસાદ આવી ગયો હતો, હમણાંથી વરસાદ નહોતો પણ કાલ વરસાદ મહેર કરી દીધી થોડીક, એટલે વરસાદ કાલમાં આવી ગયો હતો.
કાનુડાના પગ ધોવા, વરસાદ થોડોક આવો જ હવે.
હવે આજમાં જેમ થાય એમ ખબર નથી, પણ આમ એક રીતે વરસાદ ન આવે તો સારું છે, કેમ કે આપણો કાર્યક્રમ સારી રીતે પતી જાય પછી ભલે વરસાદ આવતો. તો અત્યારે તો ફાઇનલ હવે નીકળી બધાને ઘેરે બધા છે એ તૈયાર થાય છે. અને ખાસ બધા જે પાત્રોને બધું પહેરવાનું છે એ ગામમાંથી આપણે તૈયાર કરવાનું છે બધું. તો અત્યારે ફાઇનલી અહીંયાથી હવે નીકળીએ. ચાલો વિડીયોમાં ઠેઠ સુધી બને રહો, તમને પણ મજા આવશે. તો ફાઇનલી તો મિત્રો આપણે ડીજે લઈને આપણે ગામમાં પહોંચી ગયા છીએ. આ જ્યાંથી આપણે મટકી શરૂ કરવાની છે અને બધા હવાની રીતે પાત્રનું પહેરવાના છે. તો બધા તૈયાર થાય છે. કાકાની બધા અહીંયા છે, કંઈક કહે છે કે કેવું છે ને દર વખતે મટકી ઉત્સવ વિશે કંઈ કહેતા હોય તો આ વખતે કંઈક પૂછી શું કહે છે. અહીંયા તો બધા હવાની રીતે તૈયાર થાય છે. અહીંયા વાસુદેવને બધા તૈયાર થાય છે. તો કાકા અહીંયા છે. શું કેવું કાકા, કાંઈ કેવું છે તમારે?
બાકી પાછો હું વાતો જ ન કરો, થઈ જાવ ભાઈ, કંઈ કહેવું નથી. થોડીક દુર્ઘટના બની ગઈ હતી, એના કારણે અમે થોડુંક આજે મોડું કર્યું છે.
હમ
અને મારા દરેક દયાળની જનતાને, આજુબાજુ જનતાને એટલી જ મારી પ્રાર્થના છે કે આ ગ્રુપ છે ને એ પંદર વર્ષથી સતત ધાર્મિક કાર્ય ઉજવતા આવ્યા છે અને ધાર્મિક કાર્યો અને વેશભૂષા પણ એવી તૈયાર થઈને આયોજન કરે છે કે એની વાત પૂછો આગળ હું તમને કહીશ. પણ ખરેખર આવું જે ગ્રુપ, આવું જે સંગઠન હોય એમને મારી વિનંતી કે કાયમિક માટે સપોર્ટ કરજો. ગો કોઈ પણ ગામમાં આવા ધાર્મિક કાર્યક્રમો ઉજવાતા હોય એને સપોર્ટ કરજો. એક તમને સાથોસાથ એક ડાયલોગ સરસ મજાનો કહી દઉં કે ધરાકનો જે લુમખો હોય ને એની કિંમત હોય અને એક એક છૂટી છૂટી ધરાક વીણે છે એની ક્યારેય કિંમત નથી થતી. આ જોઈ શકો છો અમારું ગ્રુપ, અમારા પ્રમુખ.
તો અત્યારે ફાઇનલી તો બધા તૈયાર થઈ થઈ રહ્યા છે. થોડી વારમાં આપણે ડીજેને શરૂ કરી અને બાકી મટકીઓ આપણે શરૂ કરીએ. તો વિડીયો સુધી બનાવી રહ્યો, ફૂલ એન્જોય કરવાનું છે. તમને બતાવીશું, વિડીયો સુધી બનાવી રહ્યો.
તો ભાઈ અમારો મટકી ઉત્સવ શરૂ થઈ ગયો છે. તો આનો ને રાત અને બળદેવ બેઠા છે. બે કાનુડા નાના અમથા છે ભાઈ.
એ ખાઈ જાવ, ખાવું છે, આ ખાવી છે પ્રસાદી? ખાઈ જાવ, ખાવી તો અહીંયા આઈને ખાઈ લો, બહાર નહીં ખાવા, ખાઈ લો.
તો મિત્રો, તો અત્યારે બધા છે ને મટકી ફોડતા તો બધા થોડા થોડા થાકી ગયા છે, એટલે ચા પાણી પીવા આવ્યા છે. કાકા કઈ કહે છે. હું કાકા, મજા આવી?
મજા તો ખૂબ આવી રહી છે અને દયાળ ગામ છે ને આખે આખું ગામ અત્યારે રંગાઈ ચૂક્યું છે. એનો એક જ સવાલ છે મારો કે પંદર વર્ષથી આ રત્નેશ્વર ગ્રુપ દ્વારા ગામમાં ભવ્યથી ભવ્ય આખો આયોજન છે એ થાય છે. અને ખરેખર આગળની કહાની કહું ને તો જ્યારે સ્વાધ્યાય પરિવાર ચાલતો ને ત્યારથી પણ મટકી ઉત્સવ અમારા ગામમાં ઉજવાય છે. પણ આજ હાઈસ્ટ રેકોર્ડ કે આખું ગામ એક તાલે રંગાણું છે. અને આ રત્નેશ્વર ગ્રુપ છે આ લગભગ પંદર વર્ષથી આવા નવા સેવાના કાર્ય રહ્યા છે. દરેકના દિલમાં છે અને દરેકનો રંગ એક છે અને આવડું મોટું સંગઠન દયાળે આખું રંગાણું છે ત્યારે બધાનો ભાવ અને પ્રેમ કૃષ્ણ કન્યા માટે આટલો છે. એટલે દરેક દર વર્ષે સુધી આમને આમ જોડાઈ રહેજો અને દરેક ધાર્મિક કાર્યની અંદર તમે બધાએ એક રંગ રાખી અને સાથ સહકાર બધાને આપજો એવી વિનંતી. જય દ્વારકાધીશ.
તો ફાઇનલી મિત્રો, કાકાએ આપણે ઘણું કીધું છે, તો હવે જલ્દીથી ચા પાણી પીને ફરીથી આપણે મટકી ઉત્સવ શરૂ કરીએ. ફૂલ એન્જોય કરવાનું છે, હજી કર્યો છે અને હજી પણ કરવાનો છે. વિડીયો તમે આગળ ઠેઠ સુધી બનાવી રહ્યો, તમને પણ મજા આવશે. તો ફાઇનલી મિત્રો, તો આપણે મટકી ઘણી ઘણી ફોડી નાખી છે, પણ અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. પણ અત્યારે માહોલ હજી આપણે એમનેમ છે, તો આપણે ડીજે નું બધું ઢાંકી દીધું. હાલો, મટકી એવું ફોડી નાખી જલ્દી, હાલો.
ઓલા ઓલા માથે લે.
ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे। तोड़ रहे, ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे, ये मटकी तोड़ रहे।
તો ફાઇનલી મિત્રો, જો આપણો મટકી ઉત્સવ કમ્પ્લીટ થઈ ગયો છે અને પહોંચી ગયા છીએ ઘરે ને અત્યારે એટલે બધું શું કહેવાય, ડીજે નું બધું ઉતારી નાખ્યું છે ને હવે આપણો રથ ને બધું બનાવેલું છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
શર્ટ વિનાનો છો પણ થોડુંક આમ જોજો.
આ બોલેરા થાકી જાય.
હવે તમે થાકી જા કે થાકી જા? કાંઈ વાંધો નહીં.
આ બોલેરા હે લઈ લે.
તો ડીજે નું બધું ઉતારી નાખ્યું છે અમે ને ખૂબ મજા આવી છે. તો ખૂબ મોજ બધું આવી ગઈ તે મજા આવી છે. હવે થોડોક ઘણા થાકી જશે. હવે નાઇન બાય ફ્રેશ થઈ ગઈ. બાકી વલોગ અહીંયા સુધી પૂરી અહીંયા રાખી રાખીએ છીએ. તો મળીશું ફરીથી એક નવા વલોગ સાથે. અને જો વિડીયો ગમો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીશું નવા વલોગમાં, ત્યાં સુધી બધાને જય રામાપીર.